તલોદ પંથકમાં બે કલાકમાં લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામમાં તળાવ જેવા દ્રશ્યો સર્જાયા છે. વાત કરીએ સહકારી મંડળીમાં વરસાદી પાણી ભરાઈ જતા અનાજનો જથ્થો છે તે પણ પલળ્યો છે. sabarkantha જિલ્લાના તમામે તમામ તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે અને જેમાં સૌથી વધુ વરસાદ છે તે તલોદ તાલુકામાં પડ્યો છે. વહેલી સવારે જ લગભગ બે જ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા છે. બીજી બાજુ વાત કરીએ તલોદનું ગોરા ગામ છે તે ક્યાં વરસાદી પાણી વધુ માત્રામાં ભરાતા ગામની સહકારી મંડળીમાં પણ પાણી ઘૂસી જતા ભારે મુશ્કેલ સર્જાઈ છે. ઉપરાંત વાત કરીએ મંડળીમાં પણ રાખેલા ખાતર સહિતના અનાજોનો જથ્થો છે તે પણ પલળી ગયો છે અને જેના કારણે ખાસ ચાર લાખ કરતા પણ વધુ નુકસાન છે તે થયું છે. સ્થાનિકો તેમજ અગ્રણીઓએ પણ અનેક વાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ પ્રકારનો નિવેડો નથી આવ્યો અને ત્યારે આજે ફરી એકવાર તંત્રમાંથી કોઈ વ્યક્તિ પણ ગામની મુલાકાત લેવા માટે નથી પહોંચ્યું અને ત્યારે ગામ લોકોમાં ભારે રોષ છે.